પીએનબી કૌભાંડ કેસમાં સીબીઆઈ અને ઈડીને મળી મોટી સફળતા. પીએનબી કૌભાંડના મુખ્ય આરોપી મેહુલ ચોકસીની ધરપકડ. ચાલો જાણીએ કોણ છે મેહુલ ચોકસી. મેહુલ ચોકસીએ કેવી રીતે કર્યું બેન્કિંગ ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ? કોણ છે મેહુલ ચોકસી? મેહુલ ચોકસી એક ભાગેડુ ભારતીય ઉદ્યોગપતિ છે. તે ગીતાંજલિ ગ્રુપનો માલિક છે. આ કંપનીના ભારતમાં ચાર હજાર જ્વેલરી સ્ટોર હતા. ચોકસી હાલમાં બેલ્જિયમમાં રહેતો હતો. ચોકસી વિરુદ્ધ ધરપકડ વોરંટ જાહેર કરવામાં આવ્યું છે અને તે ભારતમાં ગુનાહિત કાવતરું, વિશ્વાસઘાત, છેતરપિંડી અને અપ્રામાણિકતા સહિત મિલકતની ડિલિવરી, ભ્રષ્ટાચાર અને મની લોન્ડરિંગ માટે વોન્ટેડ છે. માર્ચ બે હજાર અઢારમાં એક ખાસ પીએમએલએ કોર્ટે મેહુલ ચોકસી અને તેના ભત્રીજા નીરવ મોદી અને નિશાલ મોદી વિરુદ્ધ બિનજામીનપાત્ર ધરપકડ વોરંટ જાહેર કર્યું હતું. તેના પર પીએનબી બેંકના અધિકારીઓ સાથે સાંઠગાંઠ અને બેંક સાથે ચૌદ હજાર કરોડ રૂપિયાથી વધુની છેતરપિંડી કરવાનો આરોપ છે. આ કૌભાંડને ભારતના બેન્કિંગ ઇતિહાસનું સૌથી મોટું કૌભાંડ ગણવામાં આવી રહ્યું છે. મુંબઈ ફોર્ટમાં આવેલી પીએનબી બેંકની બ્રેડી હાઉસ શાખાના અધિકારીઓએ કથિત રીતે નકલી લેટર ઓફ અંડરટેકિંગ એલઓયુ જારી કર્યા હતા. ભારતીય રિઝર્વ બેંકની માર્ગદર્શિકા અનુસાર મોતીની આયાત માટે ભારતીય બેંકોની શાખાના પક્ષમાં એક વર્ષના સમયગાળા માટે લેટર ઓફ અંડરટેકિંગ એલઓયુ ખોલવામાં આવ્યા હતા, જેનો કુલ સમયગાળો શિપમેન્ટની તારીખની નેવું દિવસનો હતો. ભારતીય બેંકની વિદેશી શાખાઓએ માર્ગદર્શિકાની અવગણના કરી. લોન લેતી વખતે કંપનીઓ દ્વારા તેમના પૂરા પાડવામાં આવેલા કોઈ પણ દસ્તાવેજો કે માહિતી તેમણે પીએનબી સાથે શેર કરી ન હતી. મેહુલ ચોકસીએ બે હજાર ચૌદથી બે હજાર સત્તરના સમયગાળા દરમિયાન તેના સહયોગીઓ અને પીએનબી અધિકારીઓ સાથે કથિત રીતે સાંઠગાંઠ કરી હતી. ત્યારબાદ પીએનબી તરફથી છેતરપિંડીથી લેટર ઓફ અંડરટેકિંગ અને ફોરેન લેટર્સ ઓફ ક્રેડિટ જાહેર કરવામાં આવી હતા. તેની મદદથી કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું.